સુરતની પીસીબી પોલીસે પુણા પોલીસ મથક વિસ્તારમાંથી દારૂની હેરાફેરી કરનાર એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે નવ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે પીસીબી પોલીસે જણાવ્યું હતું કે તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ પીસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે બારડોલી રોડ પરથી એક કારમાં દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી કારને રોકી પોલીસે તપાસ કરતા કારમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઓમપ્રકાશ કનૈયાલાલ લખારાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી કારની નંબર પ્લેટ બદલી દારૂની હેરાફેરી કરતો હતો. હાલમાં પોલીસે વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ અને બિયરના ટીન કબજે કર્યા હતા. પોલીસે ચાર લાખથી વધુનો દારૂનો જથ્થો અને કાર મળી નવ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે દારૂનો જથ્થો આપનાર પવનસિંહ ઉર્ફે પારસને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પોલીસ પકડથી બચવા કારની નંબર પ્લેટ બદલીને દારૂના જથ્થાની હેરાફેરી કરતો હતો. Bureau report, S twenty four news, Surat.